બાબરામાં આજે મહાપ્રભુજીના પ્રાગટ્ય દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાબરામાં આજે બાલકૃષ્ણ લાલજીની હવેલી ખાતે બાલકૃષ્ણ યુવા સમિતિ દ્વારા આજે જગદગુરુ વલ્લભાચાર્યજીનો 548મો પ્રાગટ્ય દિવસ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં સવારે મંગળા દર્શન અને સાંજે 5 વાગ્યા વાગે વર્ણાગી શોભાયાત્રા નીકળી શહેરની વિવિધ બજારમાં ફરી બાબરા બાલકૃષ્ણલાલજી હવેલી ખાતે પરત ફરી હતી અને વૈષ્ણવોએ દર્શનનો લાભ લીધો હતો. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને મુખિયાજી પરેશભાઈ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ વિજય માળી, બાબરા.